જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. Hyundai i20 Asta car તમે જોઈ રહ્યા છો. મોડલ 2018ના મોડલની આ i20 ગાડી છે, વન ઓનર. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તેના પર તમારે બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરીએ છીએ. i20 Asta car વેચવાની છે, મોડલ 2018, વન ઓનર, ડીઝલ એન્જિનની અંદર તમને આ i20 ગાડી જોવા મળશે. કિંમત વિશે વાત કરું તો 8,45,000, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, અંદાજિત કિંમત છે. અત્યાર સુધીમાં આ ગાડી 90,000 કિલોમીટર ચાલેલી છે, વીમો પણ ચાલુ છે એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી, નોન એક્સિડેન્ટલ છે. આ ગાડીમાં તમને એક્સ્ટ્રા 1,20,000ની એસેસરીઝ કરેલી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ i20 ગાડી વેચવાની છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું, વિડીયોના નીચે તમને કોન્ટેક નંબર મળી રહેશે ભાઈનો નંબર. તે ભાઈનો નંબર 8959500005, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ભાઈનો કોન્ટેક કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ i20 વેચવાની છે. ગાડી વિશેની બધી વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે, તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ i20 Asta car વેચવાની છે.